નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કારગિલ યુદ્ધના વીર શહીદ જવાનોની યાદમાં મશાલ રેલી વોર્ડ નંબર 11માં નીકળી. કારગિલ યુદ્ધના વીર શહીદ જવાનોને યાદ કરવાના સ્મૃતિ દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ મશાલ રેલી સનફાર્મા રોડ, પુરોહિત ખમણ પાસેથી નીકળીને સારેશ્વર હનુમાનજી મંદિરમાં પૂરી થઈ હતી. આ રેલીમાં કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, વોર્ડ પ્રમુખ જયેશભાઈ પરમાર, વોર્ડ નંબર 11ના મહામંત્રી અનિલસિંહ ચૌહાણ, વોર્ડ નંબર 11ના યુવા મોરચાના પ્રમુખ નટુ બામણિયા તથા શહેરના હોદ્દેદારો, વોર્ડ સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો સાથે કાર્યકર્તાઓ આ મશાલ રેલીમાં જોડાયા હતા.
આજ રોજ 25 જુલાઈ કારગિલમાં વીર જવાન શહીદ નિમિત્તે આજે વોર્ડ નંબર 11માં ખમણ સનફાર્મા રોડ, ખમણ પુરોહિતથી હનુમાનજી મંદિર સુધીની એક રેલીનું આયોજન કર્યું છે. એ ભાગરૂપે આજે સંગઠનના તમામ કાર્યકર્તા, કાઉન્સિલર શ્રી ઉપસ્થિત રહ્યા છે. એટલે આજના દિવસની દરેક દરેક કાર્યકર્તાઓને શુભેચ્છા આપું છું.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજરોજ ભારતીય જનતા પાર્ટી વોર્ડ 11 દ્વારા કારગિલ યુદ્ધના શહીદોના સન્માનમાં જે સ્મૃતિ દિવસ તરીકે અમે મશાલ રેલનું આયોજન કરેલ છે, જે મારા જ વોર્ડમાં પુરોહિત ખમણ જે છે સન ફાર્મા રોડ ખાતે, ત્યાંથી ચાલુ કરીને અમે આગળ સારેશ્વર જે મહાદેવનું મંદિર છે ત્યાં સુધી લઈ જઈશું અને સાથે અમારી સાથે વોર્ડના પ્રમુખ, મહામંત્રી અને સૌ પદાધિકારીઓ અને મહિલા મોરચાની બહેનો અને સૌ ઉપસ્થિત રહ્યા છે. આભાર.
આજ રોજ વોર્ડ નંબર 11માં અમે એક મશાલ રેલીનું આયોજન કર્યું છે. કારગિલના જે જવાનો શહીદ થયા હતા એમની યાદમાં આજે મશાલ રેલીનું કાર્યક્રમ સનફાર્મા રોડ પર પુરોહિત ખમણથી સારેશ્વર હનુમાન સુધીનો એ કાર્યક્રમ રાખેલ છે.